Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 2 માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 3500 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના બજાર ભાવ. અને હા મિત્રો, કોમેન્ટ સેક્શનમાં આજે જય હનુમાનજી દાદા લખવાનું ભૂલતા નહીં.
15 25 30 કહી દો બાપુ, 5 તો જીનવાળા થઈને પાછી મારો.
ત્રી ત્રી બાપુ. ત્રી હાલે.
એટલે ભાઈ ત્રી પાકા નહીં બાપુ, આ પાડે કે ના પાડે?
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40. નહીં ફળે માં ભેંડી. 41, 42, 43, 44, 44, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 53, 53 બિરુભાઈ.
હળમતી આપણે.
53. સંગે શ્યામ કરો ભાઈ.
હાલો, આ એક લઈ લે.
1553 રૂપિયા સુપર કપાસ લેનાર શ્યામ.
આ 13 હોય 13 મયુરભાઈ એકના. હા, આવ્યો હાલીને લઈ લે ચાર. 40 40 હેલો.
જો કામ
14 40 મયુરભાઈ.
9 40.
પેલા 15 40.
એવું એ પૂરી કરવામાં પાછો હતું ને
15 40 પાકા.
15 40 41, 42, 42, 44, 45, 47, 48, 49, 50,
બજાર વયો નફો નહીં રે. હું તેથી કહું છું 14 ગયો.
આ મહાવીરભાઈ છે.
50 હાલે પેલા 15 50 50.
પણ તમે ક્યાં હવે હોકારો ન દીધો.
હાલો હાલો હાલો
તો હોકારો ક્યાં તમે 15 રહેતું કર્યું એમ કોઈ લે.
એ પેલા 50 થયા. 51, 52, 53, 54, 55, 55, 56, 57, 58, 59, 60, 60, 60.
56. હા, મારા મારા રવિ
બે છૂટા એમ.
હાલો હાલો હાલો. એમ તો બાપુ ઉભા હે હજી.
તારે તો આ 60
તો એક
ટાઈગર જિંદા હે.
61 62 63 62. જય સ્વામિનારાયણ.
1562 રૂપિયા સુપર કપાસ લેનાર કિશન.
તમને
4 સેન્ટની ઊંધી મારી રાતે ઢીલું ન હોય.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 55, 55 થયેલા.
તો રાતે મારી હતી. હાલો બદલી આવે. બદલી બદલી. ના, એક જ ધણી.
56, 57, 58, 59, 60, 60. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઈ ક્યાં આવે વ્યવસ્થા?
1560 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
હાલો ભાઈ, ભોજપરી લઈ લો, ભોજપરી.
50 50 હાલો આને.
હાલો બાપા, ભોજપરી આવે, લાવો આની ચીઠી લાવો.
ક્યાં મોકલ્યો લાલભાઈ ઓલો? ત્રણ વારીમાં નાખી દે, લાવો.
50 50 15 50.
મનુભાઈ લાખાભાઈ ભોજપરી.
મારા રહ્યો ને દોઢો મણનું.
એક જ ધારો આવ્યો, આવો.
55 56 57 58 59 60 60 1 60 62 63 62 62.
ભોજપરી આવે બાપુ, એક જ ધારો માં.
63 64 65 67 68 69 70, 15 70 લઈ લો.
1570 રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન.
હાલો, 14 50 50 50 4 51 52 55 60 61 62 62 70 71 72 74 75 80 81 92 91 92 93 94 55 96 97 98 99 15 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 15 13.
હાલ ભલા મૈદર ગામ આવે, સારો કપાસ.
13 14 15 16 17 18 19 20 21 22 23 23 15 1 23.
આંબાભાઈ, માણસોને કેવી ભૂખી છે, કોકના છે કે નાખ્યા, વિચાર કરો માણસોને.
1523 રૂપિયા મીડિયમ સુપરમાલ, પીળાશમાં થોડું.
60 કરાય 60 1 60 62 63 64 65 60 67 68 69 70 70 71 72 73 74 75 76 77 77 77 રૂપિયા કરો.
એક નંબર કરો.
આ સુધી ભારી.
1577 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
અરે તેરો 50 50 પેલા 13 50 મુકાભાઈ.
હા, ચીતરવાની છે ના પડે તમ તારે એવી કરી.
50 મુકાભાઈ 50.
હાલો, 10 ભારી આવશે રામળિયા ગામ.
તેરો 50 થયા મહાવીરભાઈ.
હાલો બાપુ.
50 55 60 65 70 75 80 81 2 90 91 92 93 94 55 96 97 18 99 14 14 2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 18 19 18.
આપણે આવ્યો 15 વર્ષ.
1418 રૂપિયા નબળો કપાસ, લેનાર શ્યામ.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
કેમ છો એટલે કહું છું.
ધક્કા મારે છે.
હાલો બાપુ, 50 50.
આવો લાલભાઈ.
50 બાપુ. 50 50 જેનું લખવું હોય.
50 50 રવિ કર.
રતન પર છે, એમાં કાંઈ ન ઘટે બીજું.
50 થયા. 51, 52, 53, 56, 57, 58,
4 સેન્ટ માઇનસ ભલે ને
ઉતારો જોવો ને.
60 બાપુ. બાપુ 61, 62, 63.
લે ઉતારો છે પૂરો.
હું તને પાકા કરાવવામાં છું એટલે સમજી ગયો ને.
63.
એમાં દાદા મારા હોય એમાં ન કેવું પડે.
64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75. લાવો તો ભાઈ શિવ શક્તિજીને.
1575 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાબુ શિવશક્તિ જીનિંગ.
એમની સાયકલ સાયકલ બોલાય લડાઈ દીધો.
ઈ શબ્દ ઈ બોલતો નતો, હમણાં 2-3 દિવસ બોલવા માંડ્યો. 15 25 25 હાલ. 26, 28, 30, 31, 32, 33, 40, 40 મોહનભાઈ,
શીખરે શીખરે.
51, 58, 58 સ્વામિનારાયણ. 59, 60, 61, 62, 63, 64, 5, 65, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 75.
1575 રૂપિયા સુપરમાલ, લેનાર રઘુવીર.
હા બોલે જેના મજૂરને લાઈન લઈને આવ બધાનું
બે બે સુપર ના વકલ હતા ને બે બી ગ્રેડ.
બાપુ કે ઓલું નાખી દો ટાટા ઈ.
50 50 હાલ.
રઘુવીર ને કે બાપુ ઓલું ટાટા નાખી દો.
હાલો બાબુ દરબાર 50 50. હાલો મહાવીરભાઈ 50. 51, 52, 53, 54, 55 55 જીગરે.
70 70.
70 70 બાપુ 70. નોંગણ વધારે.
ગોલાદાર હવે આલા ખેડૂત જો તમે.
જોયા વગરની લિમિટ છે ભાઈ.
70.
71 દઈ દો.
1571 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
15. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 20, 22, 22, 24, 28, 30, 31, 32, 33, 38, 40, 1, 2, 3, 43, 45, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 64, 64, શિવ.
57,
1564 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
બધું હાર્યા છે ને બાપા? હારે જ હોય બાપા, એક હાલે. 31, 32, 33, 38, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 1, 50 બાપુ 50 સ્વામિનારાયણ. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60, 60, 61.
રાજ રામજી.
1561 રૂપિયા સુપરમાલ લેનાર કિશન. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1575 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજાર થોડું નરમ જોવા મળી રહ્યું છે, 5-7 રૂપિયા જેવું.